ડૉક્ટર તુષારભાઈ ચૌધરી.
માનનીય અધ્યક્ષશ્રી, મારે એ જાણવું છે કે આમાં સહાયની રકમ કઈ રીતે નક્કી કરવામાં આવે છે, કે મહત્તમ સહાય આમાં કેટલી છે અને લઘુત્તમ સહાય કેટલી છે, અને આમાં ફોન કૃષિ વિભાગ દ્વારા ખરીદીને આપવામાં આવે છે કે માત્ર ખરીદવા માટે સહાય આપવામાં આવે છે?
માન્ય અધ્યક્ષશ્રી, સહાય ચૂકવવાની પદ્ધતિ ખરીદેલા ફોન ઉપર એની કિંમતના ચાલીસ ટકા અથવા રૂપિયા છ હજાર, બે પૈકી જે ઓછું હોય તે ધોરણ નક્કી કરવામાં આવ્યું છે. માન્ય અધ્યક્ષશ્રી, માન્ય અધ્યક્ષશ્રી, નામંજૂર અરજીઓનું પ્રમાણ જે છે એનું કારણ એ છે કે ચોવીસ પચીસના વર્ષાંતે નાણાકીય લક્ષ્યાંક ઉપરાંતની વળેલ વધારાની અરજીઓ નામંજૂર થયેલ છે અને ચાલુ વર્ષે બજેટમાં નાણાકીય જોગવાઈ પૂરતા પ્રમાણમાં હોવાથી અને ખેડૂતોની માંગ પણ આ યોજના માટે વધારે પ્રમાણમાં હોવાથી પૂરતા પ્રમાણમાં અરજીઓ મંજૂર કરવા માટે સરકાર વિચારણા કરી રહી છે.